હું એવો કોઈ નાત જાતમાં કોઈ દી મેં માન્યો સાહેબ. અમારા મિત્ર કૃષ્ણ બધા મારા મિત્ર છે, અમે હારે બેસીએ, હારે જમવા જઈશ, હારે ફરીશ જાય. અમારે જેને અપૈયા હોય એને ખાતા, બાકી બધાને ખાઈ લઈશ. મને અપૈયા છે ખબર ઘણી જગ્યાએ. હા, અમારા શિવકુમામાં બેઠા છે, લાલુ મામા બેઠા છે, દરબાર છે, તો દાખલો આપી દઉં તમને. અમારું નાનું એવું કુટુંબ છે સમુદાજી, તો અમારા જૂના ઝઘડા થયેલા કુટુંબમાં, તો અપૈયા લીધા અમે. અમને બીક લાગે જો ખાઈશું ને તો માતાજી નડશે અમને. માતાજી ભરાયા હોય ને એ હજી અમને બીક લાગે, 100 વર્ષ થયા તોય. મારા કાકાનો દીકરો અમે હારે બેહી હારે ફરવા જઈએ, પણ એકબીજાનું ખાઈ નહીં, અપૈયા અમારે. તો એ મારા કાકાનો દીકરો, હું અને એક દરબાર છે દસુભા, અમે આબુ ફરવાઈ ગયા. તો વચમાં એક હોટલ આવી, અમે જમવા બેઠા તો 1200 રૂપિયાનું બિલ થયું. મેં તો હું આપી દઉં. મારા કાકાનો દીકરો કે તારું મારે ન ખવાય, કે અપૈયા છે. એ કે હું આપી દઉં, મારા તારું ન ખવાય, તારા અપૈયા છે. પછી મેં કીધું દરબાર તમે હવે આપી દો. દરબારે અમતા અમતા 1200 રૂપિયા આપ્યા, લેવા દેવે નાના. તે હાજે બીજી હોટલ આવી તો 1100 રૂપિયાનું બિલ થયું. મેં દરબાર અમારે એકબીજાના અપૈયા છે, એકબીજાને ખવાતું નથી, તમે આપી દો. દરબારે બીજા 1100 રૂપિયા આપ્યા. સવારમાં ચા પાણી નાસ્તો કર્યો, 300 રૂપિયાનું બિલ થયું. મેં દરબાર અમારે એકબીજાને અપૈયા છે, અમે એકબીજાનું ખાતા નથી, તમે આપી દો. અને દરબારનું મગજ જ્યું. એ કે ગઢવી આજથી હું તમારો અપૈયો લઉં છું. કે મારા દીકરાએ કે ભેગા બેહો છો, ભેગા ખાઓ છો અને પૈસામાં અપૈયા, આવા કેવા અપૈયા ખીજાણા દરબાર. એ તો અમારે અપૈયા તો કોકને માને શું વાત કરો છો. હા, આ નરેશભાઈ રહ્યા, મારું છેલ્લું ખેતર વેચાણું ને, મારા બાપુએ 700 વીઘા જમીન હતી, મારા બાપુએ તળિયા ઝાટક કરી નાખી. અને મારા પાસે એક વીઘો હે સમુદ્રની જમીન નથી, મારા બાપુએ કમ્પ્લીટ કરી જ નાખ્યું બધું. છેલ્લી જમીન હતી 7 વીઘા, આ નરેશભાઈ લીધી હતી. બોલો લીલા પરવાળા પૂછો, હવે કોઈ ભાઈ પાછી દેવા છે. આ કરશન પાઈ હતી. મારા બાપુનું એક જ કામ હતું, વેચી નાખવાનું. કોઈ પણ વસ્તુ મારા બાપુ વેચી નાખતા તો મરી ગયા ને કે મને વેચી નાખવાના હતા, પણ હું બચી ગયો, બાપુ વે ગયા. સીતારામ, દુઃખની વાત છે પણ કરવી પડશે. હા, હમણાં એક ભાઈએ ગાડી, એક છોકરાએ ગાડી લીધી હમણાં નવી. પછી બાપાને કીધું કે બાપા હું રિવિસ મારું છું, પાછળ કંઈ છે તો નહીં, જોવો તો. અને બાપાએ કીધું કે બેટા 2 વીઘા હતી, વેચીને ગાડી લીધી, હવે પાછળ કંઈ છે નહીં બેટા, આવા દે સીધી તમ તાર ઠાઠો ઠાઠ. એમ જમીન અદ્ભુત વસ્તુ છે, વેચાય નહીં કોઈ દિવસ. મને એક ભાઈ કે હકુભા તમે આવડા મોટા કલાકાર છો, તમારા દાદા તમારા બાપુ કલાકાર હતા? કીધું બધા સોદાગર હતા. કીધું મન કે લે વેચનું કરતા હતા, મેં મારા દીકરા વેચ વેચ જ કરતા હતા, તળિયા ઝાટક કરી નાખ્યો, શું વાત કરો છો? દુઃખની વાત છે, કરવી પડશે. અમારા કલાકારની એક ટેવ હોય છે, તમે જોજો, અમે ગમે ત્યાં જઈને એક વાત ચોક્કસ કરી કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છે.
આનંદ મારા ઘરે ન કરે, શું લે આવી ધંધો તે ખોટી વાત કરવાની જ નહીં, જેવા છે એવું જ બોલો. એમ ટેવ છે આવી. હમણાં એક રમી રમાય છે ઓનલાઈન, હું તો ના પાડું છું કોઈ રમતા નહીં, એવી ખતરનાક રમી રમાય છે, એમાં હારું કોઈ જીતતું જ નથી. લાખો માણસ હારી ગયા, કોઈ નથી જીતતું, હું ખુદ નથી જીતતો ને. મેં ટ્રાય કરી હતી, એ રમી રમા જેવી છે નહીં, પણ એની એડવર્ટાઈઝ બહુ સારી છે, મેં જોઈ હતી એની જાહેરાત, તમે સાંભળજો, બહુ સારી છે. હું રમી રમું છું સાહેબ, હું ભાડે રહું છું. પછી મેં મારા મકાન માલિકને શીખડાયું રમી રમતા. અત્યારે હું મારો મકાન માલિક બે ભાડે રહી છે, કારણ કે રમી તો રમી છે, લાઇટને વાંધો પડે છે કઈ વોલ્ટ વધારો આના, વાહ લાઇટ છે, આ તો સમજી ગયા ને, આવ્યા રાખી જ્યાં રાખી. આબરૂ જેવી વસ્તુ છે. હા, પેલા આબરૂ માટે માણસો મરી જતા, હવે એવું નથી, આબરૂ આવે ને જાય એમ. 50-5 કરોડનું તમે સમાજનું બૂચ મારી દો અને 2 વર્ષ પછી તમે 50 લાખનું દાન કરો તો સમાજ તમારું સન્માન કરે, આબરૂ પાછી હબ સાહેબ, તરત આબરૂ પાછી આવી જાય. પેલા એવું તો આવતું નથી, હવે તો આવે ને જાય, હમકારા બોલાવે સાહેબ. સમય અલગ આવી ગયો દુનિયાનો. અહીંયા બેઠા બેઠા હવે અમને બીક લાગે અને બોલવું શું એમ, કોઈ સમાજનું તમે બોલી નહીં શકો, તરત માફી માગવી પડશે. બોલ્યા નથી, માફી માગી નથી. એટલા વિડીયો આવ્યા છે, કલાકારો માફી માગીને થાકી ગયા બિચારા. કંઈક થાય તો માફી માગો એમ. અરે સમાજની વાત તો જવા દો, હજી હવે હું એમ બોલીશ ને કે એક હતો ચક્કો, એક હતી ચક્કી, ચક્કો લાયો, ચોખા દાણો ચક્કી લાવી, મગનો દાણો, તોય મારે માફી માગવી પડશે. ચક્કો અમારો પ્રિય પક્ષી છે, માગો માફી. એટલે હું કહીશ કે તું ચક્કો, હું હકો, હું તારી પાસે માફી માગું ચકા બગા, આ દુનિયા મગાવશે માફી. અદ્ભુત દુનિયા છે આ. હું પેલા ફેસબુક બહુ વાપરતો હતો, હવે ન વાપરતો, મને નફરત આવી છે. મારી શું ટેવ હતી શંભુનાથજી, મારા ને મારા વિડીયોમાં કીધું મારી મારી કોમેન્ટ વાંચતો હોય તો મારા લાખ ચાહક હોય તો 200 મારા વિરોધી પણ હોય, તો હારી ને ખરાબ બે કોમેન્ટ આવે. તો આ વાંચતો તેમાં આવે વાહ કા ભા, એટલે હું ખુશ થઈ ગયો, હારું કોને લખવું છે, વાહ ચારણ, વાહ હવજ, ગાગ, વાહ ગઢવી. ત્યાં નીચે આવે શું હાલી નીકળો શું હરામખોર, એટલે ગદ્દા કાઢ્યું તે છે કોમેન્ટમાં. અને એવા ફેક આઈડી વાળા છે, જડતા નથી, જડતા નથી, પણ મેં બે તેને ગોતી લીધા, તે મારા હગાવાળા નીકળ્યા. બોલો, મારા મામા દીકરો મને કહ્યું તો મા દીકરો કોમેન્ટમાં. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે, ભયાનક દુઃખની વાત નીકળ્યો છે. હવે અમે કલાકાર એવા હલવાના છીએ જમુનાથજી કે અમારો ક્યાંક પ્રોગ્રામ હોય ને અમે એમ કહીએ કે અમે નહીં આવ્યો કી, કેમ નહીં આવ્યો કો? અમારા માસી મરી ગયા છે, નો ચાલે, તમારા બાપ બોર્ડ વાગી જશે, આવવું જ પડશે, એટલે અમારે જવું જ પડે. પણ જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સલ, કાં એ કે અમારા માસી મરી ગયા છે. એટલે આ માસી તો હારા બેને હરખાવો જોઈએ, તમારી માસી માસી અમારી માસી રાશિ, આવું કેવું? તો દુઃખની વાત છે, કરવી પડશે. હાલી જજો, મારી અદભુત છે આ દુનિયા, ખબર ન પડતી. મારો દીકરો થઈ ગયો. હા અહીંયા બતાવો, સમાજના દર્શન કરો, દલિત સમાજના. અહીંયા કરો.
દસમાની પરીક્ષા આપી. હા, દસમાની પરીક્ષા આપીને મને કે પપ્પા હું 80% લાવું તો મને શું લઈ આપશો? તો 80%ની ખાલી 5 વિષયમાં પાસ થા તોય તું માગીશું તો લઈ આપી, કારણ કે હું એક વિષયમાં પાસ થયો છું, તું મારો રેકોર્ડ તો ખાલી જે માગ એ તને લઈ આપીશ. આને મેં હમણાં નાની સાયકલ લઈ આપી હતી, હાવ નાની. પછી સાયકલમાંથી હું ખુદ બેઠો. પછી આને મેં કીધું મારા દીકરાને, મેં કીધું બેટા હું તારી નાની સાયકલ માથે બેઠો છું, કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે. કીધું નહીં લાગે, તું ખાલી કે હું તારી નાની સાયકલ માથે બેઠો છું કેવો લાગુ છું? પછી એને મને કીધું કે પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચરમાંના કુકડા માથે મહિષાસુર બેઠો એવું લાગે. મહિષાસુર કીધો, ખોટું બોલે નહીં લાગતો હોય છે મારા દીકરો. આનો 10 વર્ષે, મારે આ 10 વર્ષે દીકરો આવ્યો હતો. હાર્યો એ તું જતો ને, હા પૂછી લેવું. સારું, આ તો સમય ખરાબ છે. હે, 10 વર્ષે દીકરો આવ્યો મારા ઘરે, હું ખુશ થઈ ગયો. હું બધાને કહું છું દીકરો આવે તાત્કાલિક કોઈ ખુશ થતા નહીં, એવો હારો હરામ ખોર નીકળે તો ખાવા ધાન નો રહેવા દે. એ મારા દીકરો આવ્યો હું ખુશ થઈ ગયો. વળી દવાખાને મારા દીકરાને જોવા માટે ગયો તો નર્સ મારા દીકરાને હાથમાં લઈને ઊભેલી. કીધું બેન બતાવો મારો દીકરો બતાવો. મને કે બાપુ 1000 રૂપિયા આપો તો બતાવું. એ કે કીધું બેન એક કામ કર, તું મને 500 રૂપિયા આપ, દીકરો તું રાખ. કે મારે શું કરવું? કીધું લાય મારો છોકરો. મને કે બાપુ હું ખુશી ના માગું છું. કીધું હું તારો બાપ કોકના ઉછીના લઈને આવ્યો છું. દઈ દીધો, દઈ દીધો. પછી રાશિ આવી કુંભ, ગ અને સ માથે નામ પાડવાનું આવ્યું. મેં ગ માસે ગબ્બરસિંહ પાડું કીધું. મારા મામા કે ગબ્બરસિંહ પાડતો નહીં હો. મેં કીધું કેમ? એ કે મોટો થઈને એમ કહે છે કે તેરા ક્યાં હોગા કાલિયા તો. મેં કે મારા દીકરા હું કેન્સલ કર્યું. પણ અદ્ભુત છે આ બધું. હું કોમેન્ટ લખતા હોય ને જ્યારે હું ઘણી વાર કહેતો હોઉં છું કે આપ જ્યારે કોમેન્ટ કોઈને ખરાબ લખો, ચાહે સાધુને લખો, ચાહે કલાકારને લખો, ચાહે કોઈ ક્રિકેટરને લખો, તો તમારે એમ નહીં માનવાનું કે અમારી પાસે ટાઈમ છે કોમેન્ટ વાંચવાનો. હું વિચારીને કોમેન્ટ લખજો. એ કોમેન્ટ વાંચે છે તમારું પરિવાર, તમારું કુટુંબ, તમારો સમાજ. તમે બહુ ભૂંડા લાગો છો જ્યારે કોમેન્ટ લખતા હોય. કોઈ પણ લખતું હોય કહું છું, હું લખતો હોય તો મારો દીકરો વાંચતો હોય છે, મારી દીકરી વાંચતી હોય છે કે મારો બાપ આવું લખે છે, મારો ભાઈ આવું લખે છે. કોમેન્ટ લખતા પહેલાં વિચારવાનું કે કોમેન્ટ વાંચવા માટે કોઈની પાસે ટાઈમ નથી. વાંચે છે આપણો સમાજ ને આપણો પરિવાર. એટલે કોઈ દી કંઈ સોશિયલ મીડિયામાં પડતા જ નહીં કે આ કોઈના ઘર ભંગને કહું. સોશિયલ મીડિયામાં મેં જોયું ખતરનાકમાં ખતરનાક સોશિયલ મીડિયા છે. કઈ સમાજમાં તિરાડો પાડી દીધી, કંઈકને નોખા કરી નાખ્યા છે. અત્યારે માત્ર ને માત્ર આનંદ કરવા જેવો સમય તો આ ડાયરો છે, લોક સંતવાણી લોકગીત ને એવું. પણ આમાંય બધું બદલાણું છે. આ યુગ તાલનો ચાલે છે. શંભુનાથજી બાપુ શબ્દનો યોગ વયો ગયો છે, પરફેક્ટ તાલમાં ચાલે છે. મેં કીધું હતું કે આનું આયુષ્ય બહુ ઓછું છે ડાયરાનું.
ડાયરાના પાયા ખોદી જાય છે, હવે ધૂળ વાળવાનું બાકી રહી જશે, એટલું જ બાકી છે, બાકી સમાપ્ત થવાની તૈયારીમાં છે. આપ જેવા વ્યક્તિ જ્યાં હું ડાયરા કરો છો, સાંભળો છો શાંતિ, ત્યાં સુધી વાંધો નહીં, કે અઘરું પડવાનું છે. ડાયરામાં આલતું ફાલતું વાત ન આવે, ડાયરામાં એવી કોઈ વાત ન આવે જેનાથી કોઈ સમાજને નુકસાન થાય. ડાયરો તો એવો હાલો જાય કે તમારા બાળકને કંઈક મળે, તમારું બાળક કંઈક ડાયરામાંથી શીખીને જાય, આવું કામ ડાયરાનું છે. હું શું લાવવા હાસ્ય કરું છું? મને સાહિત્ય ન આવડે? હું રાજકવિ બચુભાઈ ગઢવીનો ભત્રીજો છું, મારા લોહીમાં છે. હું સાહિત્ય બોલી શકું છું, હું વીર રસે બોલી શકું છું, હું કરુણ રસે બોલી શકું. નથી બોલતો કારણ શું કે આ દુનિયા મારી ભૂલ કાઢશે. કારણ કે હું જે બોલીશ એ ગૂગલમાં સર્ચ કરશે તે આવશે ને ગૂગલમાં કંઈક અલગ લખ્યું હોય છે. તો આ દુનિયા ઘણા સાહિત્યકારોએ માફી માગી છે કે આવું નથી આવતું, પણ લખ્યું છે, અમારો વાંક છે, લખ્યું છે, અમે વાંચ્યું છે, પણ આ દુનિયા ભૂલ કાઢશે. જોક્સ કીધા, જોક્સમાં હું મારા બાપુનું જોક્સ તો કોઈ તમને વાંધો હોય નહીં, મારા બાપુને તમને શું વાંધો હોય? એટલે હું મારા બાપુની જોક્સ કહું છું, મારા પરિવાર માટે જોક કહું છું, બંધ કરી નાખ્યા. હમણાં મને એક ફોન આવ્યો કે હકુભાઈ, એક પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લેશો? મેં તો 2.5 લાખ રૂપિયા. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. મેં હું સમજો નહીં ભાઈ કઈ કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરાને નાખવાના છે. તો મેં તો 2.25 લાખ રૂપિયા આપજો. કે હકુભા, તમને કૂતરામાં ખબર ન પડતી શું? મને કે તો કેમ કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું 2.25 લાખ રૂપિયા કે? મેં તો કઈ બોલતા નહીં, 51,000 રૂપિયા આપજો હકુભા, એટલું તમે કૂતરાનું માન રાખો. એ કે કાંઈ વાંધો નહીં કીધું. ટૂંકમાં કૂતરાનું લઈ તો લીધું, અમે કોઈનું મુકતા છીએ નહીં, 51 લઈ લીધા કૂતરાના. પછી હું જો શિવરાજપુરા પ્રોગ્રામમાં સ્ટેજમાંથી બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા. એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું કે તું આ લાંબા વાર વાળાને ઓળખેશ? બીજો કૂતરો કે હા. કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ સાલો આપણા 50,000 લઈ ગયો ઈ. પછી મને 50,000 રૂપિયા આપ્યા તે એટલે હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ 15 દિવસ સુધી હું મારા પરિવારને બાયજો બહુ, એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? કૂતરાનું ખાઈ ગયું એટલે. કહેવાનો મુદ્દો કોનું ખાવું એ મહત્વનું બને સાહેબ, તમારો સ્વભાવ બદલી નાખે, બધાનું નહીં ખાઈ જવાનું. રાતે 2:30 વાગે મારો પ્રોગ્રામ પૂરો થયો, ગામડું હતું, મને ભૂખ બહુ લાગી હતી, કોઈ હોટલ હતી નહીં, પણ આશ્રમ આવ્યો સાધુ સંતનો. તો અહીંયા ગાડી ઊભી રાખો, બાપુ આપણને ઓળખતા જાય છે, ત્યાં કંઈક આપણને જમવાનું મળી જાય છે. ગાડી ઊભી રાખી, બાપુ બહાર આવ્યા. મને કે હકુભા, તમે અહીંયા ક્યાંથી? કીધું બાપુ ભૂખ બહુ લાગી છે. કે રોટલા શાક તૈયાર જ છે, કે બેસી જાઓ. 2:30 વાગે રાતે રોટલા શાક તૈયાર. હું તો બેસી ગયો, શાક ને રોટલો મને આપ્યું. મારે શું ટેવ, રોટલાનું બેટકું મૂકું, માથે શાક મૂકું ને આમાં આમાં હું કરું. તે બાપુ મને કે તમે શું કરો? કૂતરાના ભાગનું કાઢું શું કીધું. મને કે તમે ખાવ એ કૂતરાના ભાગનું જ છે કે આ રોટલા સવારે કૂતરાને નાખો નાખું બા, તમે પેલા આવ્યા તમને આપ્યા, તમે તમારા ભાગનું ખાઈ જાઓ, કોઈના ભાગનું કાઢશો નહીં કે. પછી મેં નક્કી કર્યું હું કોઈ કૂતરાના પ્રોગ્રામ નહીં કરું. હવે આવા 4-5 સારા પ્રોગ્રામ કરું, મને તારો હડકવા હાલે ને આવા 2-3 કલાકનું બેઠકા પેલું આવ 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 કરે, શું વાત કરો છો? દુઃખની વાત છે, કરવી પડશે મારે જીવનમાં.
ભગવાને કીધું પોઠિયાને શિવે કે નીચે જા, દુનિયામાં કહેતો હોય ત્રણ વાર નાય એક વાર ખાય. પોઠિયો આવ્યો પણ બિચારો ભૂલી ગયો, જનાવર ખરું ને, યાદ રહ્યું નહીં. નીચે આવ્યો પણ ભૂલી ગયો. એ બિચારો કે ત્રણ વાર ખાય એક વાર નાય, એટલે આપણે ત્રણ વાર ખાઈશી અત્યારે અને એક વાર નહીં છી. પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાશું, ખાવાનું હોત જ નહીં, નકું નાવાનું જ હોત. કોઈ મહેમાન આવે, આવો નહીં લો, હું નહીં નાયો, નહીં તારી માના આમ છે, તું પહેલી વાર આવ્યો છો, નાવું તો પડશે જ તે, લાવો ડોલ લાવો, હપ સારી બાતે. પછી અન્ન ક્ષેત્ર ન હોત, સ્નાન ક્ષેત્ર હોત. હાલો ખાવા એમને, હાલો નાવા, આખું ગામ ધૂમકા મારે પાણીમાં એમ. પછી કોઈ મોટો માણસ હોય તે મારે જાજુ પાણી હોય, એનું મોટું નામ હોય. માં નરેશભાઈ જેવો સુખી માણસ હોય એનું નામ મોટું હોય, સાહેબ નરેશભાઈની વાત નો થાય. હાંજે હો મને નવરાઈને પછી એકલો નાય છે, હું એને ભાઈ જાજુ પાણી જાજા નવરાઈ નાખીએ, દુઃખની વાત છે. પધારો, મહેમાનને અંદર આવવા દો, આવી જાઓ, જગ્યા આપી દો જલ્દી, હા પધારો, અહીંયા આગળ હતા. એટલે હમણાં મને સમનાથજી ફોન આવ્યો કે ભાઈ ઉદ્ઘાટન કરવાનું છે. શીનું? શમશાનનું. મેં કીધું કેમ? એ કે ધારાસભ્ય કોઈ આવ્યો નથી, તમે આવો. તો હું ગયો દેગામમાં શમશાનનું ઉદ્ઘાટન કરવા માટે. મેં જે રિબિન કાપી શમશાનની ખાટ દઈને, પછી હું ઘરે આવતો રહ્યો. મહિના પછી મેં ફોન કર્યો દેગામમાં, તમારા ગામમાં કેવું ચાલે છે? મને કે હકુભા તમારા હાથ બહુ સારા છે. મેં કીધું કાં કાંઈ લાઈન લાગી મારી દીકરી, એકને બાળતા બીજો મળે ને બીજાને બાળતા ત્રીજો મળે છે. તો મેં ગઢવી છીએ, મારા હાથમાં બરકત હોય, શું વાત કરો? કીધું અમારા હાથે હારા ઉદ્ઘાટન કરાવો, કંપનીના કરાવો, મંદિરના કરાવો, શમશાનના, તમારા બાપ ગામ સાફ કરી નાખ, શું વાત કરો છો? માપે હોય બધું, પણ બદલાણું છે જીવનમાં બધું. એવા એવા લોકગીત મેં સાંભળ્યા છે, એવા એવા હિન્દી ગીત સાંભળ્યા છે, મજા નથી આવતી, કંઈ ફેરફાર દુનિયામાં થઈ રહ્યો લાગે છે, હલનચલન થાય છે. એવા એવા લોકગીત સાંભળ્યા મેં. લોકગીત તો કેવાય, લોકગીત જવા દો, આપણા ગુજરાતી ગીત તમે સાંભળો, એના શબ્દમાં કેવી તાકાત હતી. લોકગીત થોડી વાર તમે જવા દો, એના શબ્દો હતા ગુજરાતી ગીતના શબ્દો, એ પણ આપણને કંઈક સમજાવતા. હું એક બે લાઈન સંભળાવું, કેવા લોકગીત હતા, એક બે લાઈન સંભળાવું અને અત્યારનું લોકગીત તમને સંભળાવું, કેટલો દુનિયામાં ફરક પડી ગયો છે, એક લાઈન તમને સંભળાવું. તમારા દલડાને વારો મારા રે હમ માનો જે રે, કયો તો રાજાની રાણી હારલો લૈયાલું હિરલે મોર લાટકાવું, હવે મારા હમ માનો જી રે. જય હો.
હીરા મોતીને મારે સુરે કરવાને મને ચુંદડી ઓઢવાની ઘડી હા મારા રે હમ માનો રે. કયો તો રાજાની રાણી દલડાયો વારું જને પલમાં પતરું પ્રાણ મારા રે હોમ માનો રે. જાજુ જીવો રે માર રંગ ભર રસિયા હું તો બહુ બહુ નો માંગુ સંગાર મારા રે હોમ માનો રે. તમારા દલડાને તમારા રુદિયાન હે તમારા મનડાને મારો મારા રે હોમ માનો રે.
આ ગુજરાતી ગીત હતા, શબ્દ સમજાતા. કેવા કેવા ગીત આવ્યા છે. એ કહું છે, મેં તો તમને જોયા હતા તમારી પિયુજને સાથ, મને યાદ આવે આપણી પહેલી મુલાકાત. ખબર ન પડતી સામે કોણ ઊભું છે ને સામે કોણ ઊભું છે, કોણ કોને શું પૂછે ખબર ન પડતી. ચાલે છે, કોઈ શબ્દમાં ધ્યાન નથી આપતું. આ દુનિયામાં તાલ જેટલો ગોઠવાય એટલો ગોઠવી લો જીવનમાં. જો આ સ્ટેજમાંથી સૌથી મહેનત કોની વધુ છે? આ લોકો સૌથી વધુ મહેનત. સૌથી ઓછા પૈસા કોના? આમના. શું કરવા? આ લોકોની એકતા નથી. બાકી એક વાર આ લોકો એકતા કરે કે ભાઈ કોઈ કલાકારમાં હવે વગાડશો નહીં સાહેબ, કલાકારને પાસે રોવે, કારણ કે આમના વિના મારે હાલે નહીં. પણ એકતા નથી સાહેબ. છે બેટા? હાજુ નથી ને તો ભોગ તમારા. હવે કહું છું,
નથી. એકતા નહીં કરવાની બેટા, બે ભૂખે મરી જાય છે. એકતા અને પૈસો કોઈને દેખાડો નહીં, છીન ભેન થઈ જાય જીવનમાં, ખબર પડી જાય છે. આનંદ કરાય. આ આખું ધર્મનો કાર્યક્રમ છે. ધર્મ માટે તમે શું કરી શકો? 1 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા, 5 લાખ, 10 લાખ, અબજ કે ખરબ રૂપિયા આપી શકો. આથી વિશેષ ધર્મ માટે આપણે કંઈ કરી શકીએ નહીં. પણ આ દેશમાં એવા દાખલા છે કે ધર્મ માટે થઈ અને માએ પોતાના દીકરાના બલિદાન આપ્યા છે. બે લાઈન તમને સંભળાવું, બહુ લાંબી વાર્તા કલાકની, 2 મિનિટમાં પૂરી કરું કે દુનિયા પાસે ટાઈમ નથી ત્યારે જાજુ સાંભળવાનો. સગાસા નામનો વાણીઓને એવી ટેક લીધી કે પહેલા ભૂખ્યા માણસને જમાડીને પછી મારા પેટમાં અનાજ નાખીશ. બન્યું એવું કે 3 દિવસ જેટલો વરસાદ વરસે, કોઈ ભૂખો માણસ આંગણે આવેલો નહીં. એમાં કોઈ કીધું સગાસાને કે ગામના પાદરમાં એક બાવો આવ્યો છે, તમારે જમાડવો હોય તો. અને સગાસાએ ગળગતી દોટ મૂકી બાવાને ઘરે લાવ્યા અને કીધું કે બાપુ, મારા ઘરનું અનાજ લેશો? અને બાવાએ કીધું હું તો માંસાહારી બાવો છું, બાળકનું માંસ સાહેબ તો તારું ઘરનું અનાજ લઉં, ન કે નહીં. અને સગાસાની છાતી થડકો લેજે કે બાળકનું માંસ મારે લાવવું ક્યાંથી? પણ નાનો એવો દીકરો ચેલ્યો નિસરે ભણવા ગયો હોય છે. સગાસા અહીંયા પહોંચે એ પેલા અખિલ બ્રહ્માંડનો નાથ કૃષ્ણ પરમાત્મા જે બાવાનું રૂપ લઈને સગાસાની પરીક્ષા કરવા માટે આવ્યો હોય છે, એને રૂપ લીધું શિક્ષકનું, માસ્ટરનું. અને ચેલિયા પાસે જઈને કીધું કે બેટા, આ તારા ઘરે તું જાતો નહીં. કેમ કે તારા ઘરે એક બાવો આવ્યો છે ને તારા મા બાપ તને ખાંડીને ખવડાવી દેવાના છે. તેથી 5 વર્ષનો દીકરો શિક્ષકને જવાબ આપે છે. શું કહે છે? કે ભાગો તો મારી મોમ કાલા છે અને બોરિંગ જીલે નહીં બાર, મેરું સરીખા એ ડોલવા લાગે આકાશ વિન આધાર, મેરા મણ માજા મૂકી દે પણ ચેલૈયો સત ના ચૂકે, એ મેરા મણ માજા મૂકી દે પણ ચેલૈયો સત ના ચૂકે. અને દીકરો ઘરે આવ્યો, પોતાની માયા દીકરાને ખાંડણામાં નાખ્યો, હાથમાં હામેલું લીધું, પોતાના દીકરાનું માથું કાપ્યું. ટૂંકમાં બતાવું, લાંબી વાત. માથું કાપીને ખાંડણામાં નાખ્યું, હાથમાં હામેલું લીધું અને પહેલો પ્રહાર પોતાના દીકરા માથે ચંગાવતી રાણી કરે. અને બાવાએ કીધું કે એમ તારા દીકરાને તું ખાય ને તો હું ન ખાઉં. તો કેમ કે 20 વર્ષનો દીકરો હોય, એના લગ્ન થતા હોય ને પોતાની માં પોખવા જાતી હોય, એટલા સોળે શણગાર સજીને હરખતા મોઢે તારા દીકરાને તું ખાય ને તો તારા દીકરાનું માંસ ખાઉં, ન કે નહીં. પણ આ દેશની ચંગાવતી રાણી હાથમાં હાંભેલું લીધું, સોળે શણગાર સજા અને હસતા મોઢે પહેલો પ્રહાર પોતાના દીકરા માથે કરે. પણ છેલ્લા એના દીકરાના હલડા ગયા કે એક ને એક દીકરો આજ મારો મૂકીને મને વયો જવાનો છે. પણ કેવા હલડા હતા? એ મારા
હાલ રણે પડી હડતાલ, કુંવર ચેલૈયા ખમા ખમા રે, ખમા ખમા કુંવર ચેલૈયા, એ મારા નોધારાના તું આધાર, મારા ચેલૈયા ખમા ખમા રે, ખમા ખમા કુંવર ચેલૈયા.
અને બાળકનું માંસ બાવાની થાળીમાં પીરસવામાં આવ્યું. અને બાવાએ કીધું કે તમારે બીજું સંતાન છે કે ના? તો વાંઝાના ઘરનું હું નથી ખાતો. શબ્દ જ્યાં બાવાના મુખમાંથી નીકળ્યા અને સગાસાના પગ ધ્રુજી ગયા. એકનો એક દીકરો ખોઈ નાખ્યો, મારા આંગણથી આજ બાવો ભીખો જાય છે. અને સગાસાના મુખમાંથી શબ્દ નીકળ્યા. સગાળશા શું કહે છે?
કે સગાર સાકે જન્મમાં મારા કોઈ પૂર્વ જન્મના પાપ, ગુરુ દીભવા કામે ગોતરી માયરા ન માયરા માને બાપ, ડુંગરીએ દાવ લગાડ્યો, આજ બાવે મારું.